જય માતાજી મિત્રો સ્વાગત છે આજના નવા વિડીયો માં આજે તારીખ છે છ દસ બે હજાર પચીસના રોજ ઘણા બધા મિત્રો ની કોમેન્ટો આવતી હતી કે હવે દાંતિવડા ડેમ માંથી બનાસ નદીમાં પાણી છોડવામાં આવશે કે નહીં અને દાંતી વડા ડેમ ના તાજા અને લાઈવ સમાચાર લાવો તો આજે આપણે બનાસકાંઠા જિલ્લાના જીવાદોડી સમાન ગણાતા દાંતી ડેમ ઉપર એક નજર કરીએ તો હાલમાં દાંતી વડા ડેમ માં પાણીની આવક અઢારસો ને બોણું કિશુક પાણીની આવક છે દાંતી વડા ડેમ ની સપાટી છસો ને બે પોઇન્ટ બત્રીસ

જોવા મળશે અને દાંતીવાડા ડેમ ની સપાટી તેની સંપૂર્ણ રીતે ભરાઈ જશે અને ઉપર વર્ષમાંથી પાણી ચાલુ આવક હશે તો મિત્રો દાંતીવાડા ડેમ માંથી બનાસ નદીમાં પાણી છોડવામાં આવશે એટલે મિત્રો તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયો ને લાઈક કરી દેજો કોમેન્ટ કરી દેજો અને ચેનલને ને પણ કરી દેજો તો મિત્રો જય માતાજી